આજે જ્ઞાનવાણીના ગ્રંથમાંથી અધ્યાય એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે એના ઉપર વિશ્વાસ રાખનાર સત્ય સમજી શકશે અને એના પ્રત્યે નિષ્ઠા ધરાવનાર પ્રેમપૂર્વક એની પાસે ને પાસે રહેશે કારણ ઈશ્વરની કરુણા અને દયા તે જેને પસંદ કરે છે તેના ઉપર ઉતરે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન